તો ફાઇનલી મિત્રો, મારા પપ્પાને બધા આવી ગયા છે હવે. Hello guys, welcome to my new vlog. તો કેમ છો બધા? મજામાં જ હશે. તો આવી ગયા છે પાછા આપણે નવા વ્લોગમાં. તો અટાણુંથી ઘેર રહી રહીને પાછા ઉપડી ગયા આપણે કામે. એટલે વિપુલ આવે તે જઈએ સીધા પરન દુકાને. એટલા દી બહુ મોજ કરી, ખાધું પીધું, બહુ મોજ કરી. તો હવે જઈએ કામે, કેમ કે કેટલા છે, પહેલી તારીખથી વાટથી આઠ તારીખ સુધી ઘેર હતા. આજ દસ તારીખ થઈ, આજ જઈએ ને એટલા દીમાં અમે બહુ મોજ કરી હો. ઘરની પીઠીમાં, લગ્નમાં ને સગાઈમાં ને આવલું બધા કાયમી કાયમી ડિસ્કો કરવાનું ને બહુ જ મજા આવી. બહુ મોજ કરી અમે લગ્નમાં. તો તો હવે બહુ મોજ કરી લીધી, તો હવે જઈએ હવે ભગવવા પાછા ટિફિન લઈને. તો હાલો જઈએ હવે. ફાઇનલ ગામમાં આવી ગયા છે અને હજી વિપુલ તો કેને ખબર આવ્યો હોય તો તો આપણે જઈએ કેડે સીધા. તો ફાઇનલી કેટલા દિવસ પછી આજે ઉગી ગયા છે એટલે બધી તો હાલત આખી ફેરવી નાખી. આખો ઢગલો અમારો હતો ને એ બધો કોક લઈ ગયો. આખો ઢગલો રેતી નથી રેતી, એ આખો ઢગલો કોક લઈ ગયો. જો જીરીક જ રહેવા દે. અટાણેથી તો આઠ દિવસથી તો નવા નવા લુગડા પહેરે, અટાણે તો શું રાતે ઉઠતી નથી. તો આપણે જઈએ એટલે નાનો હતા આવી ગયા અમારા હવે વિપુલભાઈના પપ્પા. ચાલો ઉપર જઈએ. હા, નાનો હતો. હા, જો અહીંયા પાટિયા ચાલુ કરી દીધા. લે પણ મને દાટી દીધો. આ જો એટલું ત્યાં કામ અમને પૂરું કર્યું હતું ને એ બધું. હવે આ સડાન છે ગળદી અહીંયા હેઠે બધી કે નહીં બધી. હાલો હવે સડાવવાનું ચાલુ કરી દે. બે બે જાય છે. બટન ખોવાઈ ગયું, નથી આવતું. પાણી પીને લાગી ગયા કામે ને એટલી સડાઈ દીધી ગળદી અમે. જો દોઢસો થી બસો પથ્થર સડાઈ દીધા છે. હજી ના પસા હો તો પડ્યા છે હજી. તો એટલા સડાઈને અહીં બે છે હવે બધે. વિપુલના હેઠે છે ને મેં અહીં માથે ચડ્યા છે. એનાથી અંબેશ ને મેં અહીંથી હારીએ છે. ઘડીક બેહીને પછી પાછા લાગી પડીએ ને તો જેટલી છે ને ગળદી એટલી બધી સડાઈ ગઈ. ગળદી સડાઈ દીધી, માન માન ચડાઈ. અહીંયા બેક નાખી ને બેક અહીંયા નાખીને બેક આમ નાખી, બધા મેં નોખ નોખી નાખી, ફળવી મારી ને આગળ પાંચ થેલી સિમેન્ટ પાછી નાખી. જો તળિયે ઝાટક કરી નાખી. તો હાલો હવે જવાનું છે રેતી હારવા. રેતી હારીને માલ ખાપવાનું ચાલુ કરી દેવાનું છે આપણે. હવે સણવાનું ડાયરેક્ટ.
આજ નહીં તો કાલ લેન્ટરમાં પુગાડવાનું છે. હા, એટલાક દી ઘેર રહ્યો નથી, કેવડાવે છે થોડુંક. તો હલો હવે જઈએ ડાયરેક્ટ સણવાનું ચાલુ કરી દઈએ, તો માલ બાલ બનાવીને કરી નાખીએ રેડી. અમારા અંકિતભાઈ જોઈ લો. હાલો તો જઈએ સીધા આપણે રેતી હારવા. સાડા બાર થઈ ગયા ને મસ્તનો માલ કરી નાખ્યો. હવે આ બધા પલરે તા લગીનમાં ખાઈ લઈએ આપણે જમવા સીધા. તો ફાઇનલી બે બે થાકી ગયા ને વાગી ગયા દોઢ ને સડી જાય આપણે કામે. તો ટિફિન લઈને વયા જઈએ હેઠે. પછી ઓલો માલ ખાપ્યો છે ને જે તૈયાર કર્યો છે ને એ આપણે પાછો અહીંયા લાવવાનો ઓલો કરવાનો છે સણવા માટે. તો આપણે ટિફિન બે લઈ લઈએ ને ભાગીએ સીધા આપણે હેઠે. હેઠે જઈને બધાને લઈને આવીએ પાછા માથે. આજ આખો દી આ બપોર સુધી પથ્થર હેરા, હવે બપોર પછીનું સણવાનું ચાલુ કરી દેવાનું છે. લેન્ટર સુધી પુગાડવાનું છે. આ તો પૂગી ગઈ છે આખી દિવાલ, પણ આ જે વહાણની છે ને જો એ પુગાડવાની છે. તો હાલો જઈએ ટિફિન લઈને હેઠે, પછી આવીએ પાછા માથે. ફાઇનલ મિત્રો એક દિવાલ તો પૂરી કરી નાખી છે અમે, લેન્ટર સુધી પુગાડી દીધી. અને હવે અહીંયા બીજી લેવાની છે આ કોલમ પહેલી. અહીંયા આ એક પૂરી થઈ ગઈ આખી, એટલો માલ લીધો. હવે એટલો માલ લીધો ને એ આગળ દિવાલ મારવાની છે આમાં. ચાલો આગળ મારવાનું ચાલુ કરી દે. અમારા નાનો હતા હાવણો મારે દિવાલમાં ઘેરે મારવો પડે ને અહીંયા મારવો પડે. ચાલો તો ઘણી ગળદી રહી છે, એટલી એટલી ગળદી છે ને આ એટલા થર મારી દીધા જોઈ લો. અહીંયા એટલા છે ને બીજા વહેણ છે, એટલું કરી નાખ્યું. હવે છે ને રેતી ચડાવવાની છે, પછી ખબર જ છે ને આપણે ઘેર ડાયરેક્ટ થોડીક રેતી છે આગળ ચડાવવાની છે ને પછી સીધા ઘેર ભાગી જવાનું છે. ને આજ બર્થડે નો પ્લાન છે, સરપ્રાઈઝ કરવાનો છે. મારી માસીની છોકરી છે ને એનો, તો એ બર્થડેનો બધે સેટઅપ બધે કરી નાખ્યો ખાલી. ને અમારા ગામમાં છે તે ઘરની પીઠીઓ છે, હવે ઘરની પીઠીઓમાં બધા જાહે એટલે હું છે ને બર્થડે કેક છે ને મારા દોસ્તારને ના મૂકી જ દઈ, આગળ જાય ને ઘેર એટલે લેતો જાય ને પછી ના મૂકી દઈ. પછી આ બધા જાહે ને ના ઘરની પીઠીઓમાં એટલે હું નથી કેક લઈને સીધો ઘેર વહી આવું, ના બધી હું ફૂલ તૈયારી કરી નાખા, એકલો જ છે હું, બધો બર્થડે નાખો બધું કરી નાખા. પછી આવી ને પછી એનો રિએક્શન જોવાનો છે આપણે. બધો હું બ્લોગમાં નાખા, આ બધું એ બહુ લાંબો થઈ જાય, બાકી જોજો મજા આવી જાય તમને આખી સરપ્રાઈઝ પાર્ટી. તો હાલો તો હવે એ આગળ રેતી ચડાવીને પછી ભાગ્યા કેક લેતા જાય ને સીધા ના મૂકી દઈએ. પછી તો સાંજે આપણે બધું કરવાનું જ છે. તો આ જોઈ લો એટલું તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
સામે એટલો થોડો નાખી દીધો, એટલો એના બારી આવી છે ને રવેશ આવી છે ને એવું બધું આવી છે. તો વિપુલ ગયો સામે ઓલી બીજી સાઈડે, હાજરી સાઈડ ના ગયો. બેરલ લેવાનું હતું ને તે ના ગયો ને અમે અહીંયા બે છે નાનું હતા ને. તો હવે આગળ આવે ને પછી રેતી સડાને સીધા ઘેર ભાગીએ. કેટલા વાગી ગયા છે તો મને સાડા ચાર પાંચ જેવું તો થઈ ગયું છે. આગળ પછી સડાઈને સીધા ગો હાલો સડાવી નાખીએ. આગળ આવે ને એવા સડાવવાનું ચાલુ કરી દઈએ. વાગી ગયા પાંચ ને નીકળી જાય હવે ઘેર સીધા. હાલો સીધા ઘેર કેક લઈને નીકળી ગયા, આખું કેક લઈને જાય ડાયરેક્ટ ઘેર. હવે દિનેશભાઈ ન્યા મૂકવાની છે, હવે ત્યાં મૂકીને પછી ઘેર જાય. જઈને નીકળી ગયા ઘર તરફ ને હવે મારે આમાં ચાર્જિંગ ચાર જ ટકા છે, તે આગળ ઘેર જઈને પાછી મૂકવી જોઈએ. તો હવે જઈએ કંઈકમાં ઘેરનો એક ટુકડો ઉતારી લઈએ, પછી કંઈકમાં ચાર્જિંગમાં મૂકી દઈએ, નકર આખી રાતમાં પાછો જે મેન પાર્ટીનો છે એ બધું તો ઉતારીને તો હાલો કંઈકમાં જઈએ આપણે ઘેર. મિત્રો ઘેર આવી ગયા છીએ, લઉં ટિફિન મૂકીને હવે મૂકી દઈએ આપણે ફોન ચાર્જિંગમાં. આપણે દાખલ કરવો પડે એમ છે ફોનને, કેમ કે ત્રણ જ ટકા છે. તો મૂકી દઈએ આપણી પિન લઈને. હાલો તો આપણી બધી તૈયારી કરી નાખી. અટાણે કંઈ બોલાય એમ નથી, ઘરમાં છે બધા. તો આપણે ફૂલ તૈયારી કરી નાખી. ખાલી છે ને મારા પપ્પા આગળ ગામમાં ઘરની પીઠીઓમાં આવે, સાનવાઈ ને એ બધા તો અહીંયા જ છે. જે એનો બર્થડે છે ને એ ત્યાં અહીંયા જ છે. તો હવે તો આમાં કંઈ મેળ આવે નહીં, ધીરે ધીમે ધીમે બોલાય. તો આગળ મારા પપ્પા આવે ને એટલે સીધે મારા પપ્પાની ગાડી ખાલી નથી નીકળે ને એટલે આપણે દોડીને ઘરમાં જવાનું છે ને બધું છે ને એટલો સામાન છે ને અહીંયા છે, ફુગન બુગન બધું આપણે છે ને એટલે ચોંટાડવાનું ચાલુ કરી દેવાનું. ચોંટાડી ચાલુ કરી દેવાનું, પછી કેકને બેકને મૂકીને ખાલી તૈયાર રાખવાનું છે. લાઇટ બંધ કરી દેવાની છે. લાઇટ બંધ કરી મારા પપ્પા જેમ આવે ને એમ બધાને લઈને આગળ ઘરમાં સીધા, પછી લાઇટ ચાલુ કરીને ડાયરેક્ટ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ભૂલાઈ જાય આમાં તો, તો એ ડાયરેક્ટ સરપ્રાઈઝ આપવાની છે. તો હાલો આગળ મારા પપ્પા આવે ને એટલી વાત છે ખાલી. તો ફાઇનલી મિત્રો મારા પપ્પાને બધા આવી ગયા છે. હવે
બધી લેટ બંધ કરી દીધી.
બધા આવી ગયા છે.
બધી લેટ બંધ કરી દીધી. પેલા હું ચાલુ કરી દઉં.
હવે ઉઠાડીએ તંબલીને. હાલો બેટા, ઊંઘવાની કાં તમે હાલો તો ખરા.
પણ એમ
જો, હાથ નીંદરમાં છે. હાલો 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 હાલો, ઊભી થા ઊભી થા ઊભી થા ઊભી થા. કે હવે પેલા ફૂંક મારજે.
નીંદરમાં છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Dharmishta. Happy birthday to you. Hello ભાઈ, પેલા તારી દાદી
રવિ દાદા ખરા પેલો.
મને ભાવે છે ઉઠી છે.
ક્યાંથી ગઈ?
બટર નથી.
હેઠેથી પાછું આમ કર. હા,
એને થોડો
લોંદો ભર લે ની.
હાલો ભાઈ, સનય
હા, એટલે જ તમને ખરાય મને તો એવું શું ભાવે અટાણે.
તો એટલું બધી થોડા આમ તો
ખાલી મૂકી દેજો ફ્રીજમાં.
જમલી તું ખવડાય, જમલી તું ખવડાય, જમલી તું પેલા ખવડાય.
તમને તું ખાઈ હું થોડું ખવડાવું. તો ફાઇનલી મિત્રો, બર્થડે નો સરપ્રાઈઝ મસ્ત ને થઈ ગયો, કોઈને કઈ ખબર નથી.
એ આગળ હોય મને ખાવું.
ફાઇનલ હવે આ કેક બધો આપણે પૂરો કરવાનો છે. અડધા કિલોનો કેક છે, એમને થોડો દાવા દેવાય. હાલ હાલ ખાવાનું ચાલુ કરી દે.
આટલો મારો.
જો અહીંયા તો વેટ કઈ લઈને પૂગી ગયા બધા.
એટલો મારો.
ચાલો હવે આપણે મસ્ત નો મસ્ત મસ્ત મજાનો થઈ ગયો આપણો કેક નો સેલિબ્રેટ થઈ ગયો. હવે વ્લોગને અહીંયા જ એન્ડ કરી દે. તો I hope તમને અમારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.